નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને એક એવા દાદી પાસે આવ્યા છીએ કે જે ઘરમાં દાદા અને દાદી એકલા રહી છે. બે દીકરીઓ હતી પણ દીકરીઓને ઘરે બારે કરી દીધી છે અને દીકરો કોઈ છે નહીં. દાદા દાદી એકલા પોતાની મહેનત કરી અને ઘર ગુજરાન ચલાવે છે. પહેલાંનું જીવન સારું હતું, પણ કહેવાય ને કે સમયની સાથે સાથે જેમ ઉંમર વધતી જાય એમ ઘણા બધી બીમારીઓ પણ આવતી જાય અને ઘણું બધું દુઃખ પણ આવતું જાય. તો અત્યારે કામ ધંધાના લીધે બહુ બધી તકલીફો થાય છે દાદાને પણ અને દાદીને પણ. ઘરનું ભાડું ભરવાની તકલીફ પડે, ખાવા પીવામાં તકલીફ પડે, એટલે માણસ પડી ભાંગે. એવડા મોટા સિટીમાં ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ ન થઈ શકે. કેમ કે ઓલા કેમ કે થોડુંક એવું કમાઈને થોડુંક એવું ઘર ચાલતું હોય, એમાં એકાદો મહિનો તમારું કામ બંધ રહે એટલે આખું જે ઘરનું અર્થતંત્ર હોય આખું વિખાઈ જતું હોય છે. એટલે એવું જ કંઈક દાદી અને દાદા સાથે થઈ રહ્યું છે. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ અને દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ Nareshbhai Ahir છે. દાદી, તમારું નામ શું છે?
મારું નામ મધુબેન ઘનશ્યામભાઈ ગોંડલિયા.
મધુબેન ગોંડલિયા.
ગોંડલિયા.
એટલે એ શેમાં આવે દાદી?
અમારા સાધુમાં આવે ને પટેલમાં આવે.
કયા સાધુ?
અમે માર્ગી સાધુ,
માર્ગીય સાધુ, બરોબર.
મોરારી બાપુ મહિલા.
મોરારી બાપુ, હા હા હા. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો તમે?
બસ બે દીકરીઓ હતી ને અમે બે જણા હતા. છોકરી બે હારે વહી ગઈ. છોકરી હતી ત્યાંથી વ્યવસ્થિત હાલતું હતું. હવે આ ધંધા ડીમ પડી ગયા એટલે થોડુંક બહુ તકલીફ પડે. ભાડા ન ભરાય, બે બે ત્રણ ત્રણ મહિનાના ભાડા થઈ જાય.
ઓહો,
ઘરમાં કંઈક વસ્તુ ઘટી જાય.
સાચી.
સગાવાલા છે પણ કોઈ ધ્યાન દે નહીં.
એની દાદી રડવામાં હું સમજી શકું. ઓલા કે એમ કે ભાઈ જ્યારે એકલતા સાથે જીવવાનું આવે એટલે ખૂબ દુઃખ પડે એમ. અને ઘરની અંદર દીકરો ન હોય એટલે ગટપણની સાથે, કેમ કે હવે કામ થાય ન થાય.
નથી થતું. એટેક આવી ગયો ને પછી નથી થતું એમ.
એટલે તમને એટેક આવેલો છે દાદી?
હા, મને એક એટેક આવી ગયો.
ઓહો, તો પછી
પીપી માણિયામાં જ મને લઈ ગયા હતા. એ તાત્કાલિક કાર્ડ કઢાવ્યું ને ઓલા ઉપર બધું કરાવ્યું એમ. તો હવે હાલે એમ કે ઘરનું કર્યા રાખું, બીજું કંઈ નથી થતું.
એને થોડું ઘણું નાના મોટું જે ઘરનું કામ હોય હંજવારી પોતે એ કરીએ.
હા, એમ બસ એવું કર્યા, બીજું કંઈ થતું નથી. નકર 4-5 હજારનું ડાયમંડનું કરી લેતી હતી, હવે કાંઈ નથી થતું.
પેલા ઓલા ડાયમંડ લગાના એમાં.
એમ તો મેં મારા કુટુંબના છોકરાઓને ઘણાને મદદ કરી, પણ અટાણી બધાને સારું થઈ ગયું એટલે આપણી ઘેરે આવતા નથી.
એટલે આ તો ઓલા જેવું કે જ્યારે આપણી પાસે હતું તો આપણે બધાને મદદ કરી, પણ અત્યારે આપણી પાસે કાંઈ નથી તો આપણને કોઈ બોલાવતું નથી.
હા હા, બોલાવતા એને તમારી ઘેરે આવતા બંધ થઈ ગયા બધા.
એની સાચી વાત છે દાદી. ઓલા કેમ કે મદદ ન કરે તો એ વાતનું આપણને દુઃખ ન લાગે.
4-4 5-5 મહિના મેં મારા ભેગા રાખ્યા, બધાને ખવડાવી પીવડાવી લાઈને.
ઓહો,
અટાણ બધાને સારું છે, વ્યવસ્થિત છે બધા. અમારી ઘેર કોઈ આંટો મારવા આવતું નથી.
દુઃખ થાય એક વધારે વાતનું.
દુઃખ થાય આપણે.
ભલે નહીં આપે ને તો કાંઈ નહીં, પણ આવે ને એમ થોડુંક આશ્વાસન આપે કે દાદી કાંઈ નાના મોટું, હા એમ.
હા, તો ઘણું છે એમ. એક દીકરી રાજકોટ રહી, એક અહીંયા રહે.
હા,
એ બિસાડી આવે, આંટો મારી જાય. આપણે દીકરીનું તો લેવાય નહીં, નકર એ લોકોને બહુ સારું છે, પણ આપણે એની મદદ ન લેવાય.
એની સાચી વાત છો. એ તો કોઈ પણ ઓલા સ્વાભિમાની મા બાપ હોય તેમ કે દીકરીનું કેમ ખાવું ને ક્યારે શું કરશું, એને હું સમજી શકું દાદી.
હા, એમ ન લેવાય એમ. હા, એટલે જ ને.
અને દીકરા વિનાનું જીવન તો ખૂબ અઘરું થઈ જાય દાદી.
હમ.
તો પછી દાદી તમારે કોઈ દીકરો કે એવું કોઈ નથી?
નહીં, દીકરો નથી. મારે બે દીકરા, આમ તો ત્રણ છે, પણ એક નાની જન્મથી મારા ભાઈને એને સારું છે એટલે મેં નાની એક ભાઈને આપી દીધી. બે મારી પાસે છે, બે સાસરે વહી ગઈ.
હા,
હવે તો પછી આપણે કમાવાળું તો એકમાં થેર્યું, હાલે ન હાલે ને એવું બધું હાલ્યા રાખે.
સાચી વાત છે. તો પછી મારા દાદા શું કામ કરે દાદી?
એ આ દુકાન છે અમારી ગાયત્રીમાં, પણ નથી હાલતી એમ. બહુ સરસ હાલતી તે કાયમી 20-25 હજારની આવક હતી, પણ આ કોરોના આવ્યા પછી હાવ ડીમ થઈ પગમાં.
ઓહો, પછી કમાણી જ નહીં કાંઈ.
બસ એ આ ભાડા માન માન કંઈક આડાવરા કરીને ભાડા કરવા પડે, બાકી નથી થતું ભાડાનું એમ.
સાચી વાત છે.
એવું થઈ ગયું,
તો પછી તમે આ જે મકાન રહો છો એ ભાડાનું કરશે દાદી?
ભાડાનું છે.
નહીં નહીં, ખૂબ તકલીફ પડી જાય દાદી બોલો.
એટલે સારું હતું એટલે આપણે સારું મોટું મકાન રાખ્યું હોય, એટલે હવે ભાડું તો આનુંય ભાડું નથી પૂરું થતું. બે બે એ મકાન માલિક વળી સારા છે એટલે વાંધો નથી, બોમ્બે રે એટલે એમ કે વાંધો નહીં, તમારે જઈએ પૂગે ત્યાં થોડા થોડા દેજો એમ.
નહીં નહીં નહીં, સાચી વાત છે. અને એ સારા કહેવાય એટલા કે એટલું સમજે છે દાદી, કેમ કે નકર એવડા મોટા સિટીમાં બધા લોકો મકાન હોય તો ટાઈમ ટુ ટાઈમ ભાડા ભરવા પડે, કેમ કે એને પણ મકાનના હપ્તા આવતા હોય, ઓલું આવતું હોય, એનું એ પ્રમાણે જ બધું હાલતું હોય શેડ્યુલ.
હા હા, ભરવા પડે. એ આપણું હાલતું હતું રોલિંગ, નતો વાંધો આવતો એમ.
નહીં નહીં, હું સમજી શકું.
બધા ધંધા ડીમ થઈ ગયા, હવે ઠેક ઠેકાણે ગાભા હાઉસ થઈ ગયા સુરતમાં.
સાચી વાત છે.
એટલે એમ આપણું, નકર અમારું એક જ હતું ગાયત્રીમાં, બહુ વ્યવસ્થિત હાલતું હતું, આપણે એમ શાંતિથી રહેતા હતા. પણ હવે આ ડીમ થઈ ગયું એટલે આપણે પછી માલ શેનો લેવો, પછી એના વેપારીના ભાડાના બધું કાઢવું પડે ને.
નહીં નહીં, ખરી વાત છે. કેમ કે એ બધું બિઝનેસ તો એવી રીતનો જ હાલે, એ રૂટ ઓલા ઉપર શું કહેવાય કે શેડ્યુલ ઉપર કે ભાઈ થોડોક માલ લાવ્યા, થોડુંક બાકી રાખ્યું, આપણે કમાણા, પાછું આપ્યા, એવી રીત.
હા હા, એમ અમે ઘણાને અમારી દુકાન થઈ પછી અમે ઘણાને દુકાન કરાવી, પટેલને અમરોલી છે, મોટા વરાછા છે, બધાયમાં અમે દુકાન કરાવી. એ લોકો અમને દગો દઈને 20-20, 25 હજાર અમારા લઈને વહી ગયા.
ઓહો,
હા, પેલા કે પાર્ટનરમાં કાકા કરશું તો આના પપ્પા હા ભોળા એમ કે વાંધો નહીં, કોઈ પણ કમાય એમ. એણે બધાને મદદ કરી, બધા એમને છેતરીને વહી ગયા.
સાચી વાત છે.
અટાણે એ લોકો અમને બોલાવતાય નથી કે અમારી દુકાને નથી આવતા, એ બધું એને ઓલું કરી નાખ્યું એવું.
નહીં નહીં, સમજી શકું દાદી. ઓલા કે એમ કે આપણો સમય સારો હતો તો આપણે હવને મદદ કરી, પણ આજે આપણો એવો સમય આવ્યો કોઈ જોતું નથી, એટલે દુઃખ વધારે એ વાતનું થાય,
હા, મદદ કરી. હા હા, એટલે આપણે આમ કોઈ જોવે નહીં. અમે બધાને ચેટ આન પપ્પા દિલ્હી ચેટ માલ લેવા જતા, ત્યાં બધાને લઈ જતા કે હાલો આપણે સારી લાઈન મળે તો બીજા આપણાથી બીજા કમાય, એનો હાલે એમ.
એનું રોટલો થાય એમ.
કેમ કે આ હીરા મંદી એટલે બધાને જરૂરત હોય થોડી ઘણી, એટલે કોઈ પણ કે રોટલા ખાય આપણે કમાઈને થોડું એ કમાય, એને બધાને સારું થવા માંડી ગયું એટલે આપણે મૂકી દીધા ને આપણા પૈસાથી માલ ના હતા એ દીધા નથી ને વહી ગયા.
સાચી વાત છે, ખરી વાત છે. ઓહો, અને એ પણ ઓલા કેમ કે એક સાધુના બાવાજીના લીધા.
હા એમ એ બે ત્રણ જણા તો 20-20, 25 હજાર લઈને વયા ગયા. હવે એ આપણે એને બોલતાય નથી ને કે હવે તમારે એમાં કાંઈ નહીં એવું કરીને વયા ગયા.
બોલો,
એટલે હવે આન પપ્પા કે કોયરું બીજું હું, આપણે તો ગમે મદદ, આપણે સાધુ છે મદદ માગીને પણ આપણે ખાઈ શકશું, પટેલનો દીકરો નહીં માગી શકે.
ભગવાન ભોગશે. સાચી ખરી વાત.
આપણે તો ગમે ત્યાં હાથ ફેરવશું તો આપણે કોક પણ દે એમ હક છે.
આપી શકે. અને તમારો તો હક પડે, ઓલા કેમ કે સાધુ છે, મહાત્મા છે, એ લોકો તો હકથી માગી શકે.
હા હા, એટલે એટલે જ ને, એટલે એવું થયું.
એને હું સમજી શકું.
એટલે મને ઋષિકાએ વાત કરીને તે મેં કીધું વાંધો ને તું તાર વાત કરજે.
મેં આના પપ્પાને કીધું, મેં કીધું આવી રીતના વિડીયો ના તેનું કાંઈ વાંધો નહીં, કે એમાં શું વાંધો, આપણે કે કોઈને ચોરી કરવી, આપણે કોઈ પણ મદદ કરે તો આપણે 2-4 મહિના રોલિંગ હાલી જાય તો નહીં કંઈક ઓલું થાય ધંધામાં એમ.
સાચી વાત છે. અને બસ બસ દાદી, એટલા માટે જ ને અમારો પર્પઝ એ જ છે કે ભાઈ જે ઘરમાં થોડો ટાઈમ તકલીફ રહેવાની છે, 2 મહિના, 4 મહિના, 6 મહિના, અને જે વ્યક્તિ મિડલ ક્લાસથી મહેનત કરવા જાણે છે, મહેનત કરીને પોતાનું ઘર ચલાવવા જાણે છે, પણ ઘણી વખત સમયની સાથે કામ ધંધાને લીધે એનું ઘર અટવાઈ જતું હોય છે.
હા એમ. હા બસ એમ.
તો એવા સમયે અમે એને મદદ કરીએ કે જેથી કરી એને જે ખાવા પીવામાં તકલીફ પડે તો એને રાહત થઈ જાય થોડી ઘણી એમ. કેમ કે મેન વસ્તુ છે દાદી ખાવું પીવું, કે રહેવાનું તો આ ગામમાં ગમે ત્યાં એક મહિનો તમે હા પતરાવાળી રૂમમાં રહી લે અને ભાડું એક મહિનો ઓલા કેમ કે એક મોડું આપીને તોય હાલે, તો ખાવાનું એક મહિનો મોડું ખાય તો ન ચાલે.
મળી જાય. આપણે નાની એવી રૂમમાં, પતરાવાળી રૂમમાં પણ રહી શકીએ. હા હાલા. મારે ડિલિવરી એવી હતી કે સીઝન આવ્યા એટલે ડૉક્ટરે ના પાડી હતી, હવે તમારી કે ડિલિવરી ન કરતા, એટલે પછી ડિલિવરી ન કરી.
ઓહો,
તો આપણે એમ તે દીકરીઓ છે એ દીકરા, બીજું હું એમ મન માનીને બેસી ગયા.
નહીં એ તો સાચી વાત છે. એ તો ઓલા કે હવે તો દીકરો દીકરી સમાન જ છે દાદી, પણ તો અત્યારમાં ગટપણમાં થોડીક તકલીફ પડે.
હા સમાન છે
આજે એક દીકરો હોત તો થોડું ઘણું તમારે રાહત રહે જ દાદી.
તકલીફ. હા એ તો છે જ ને. હા એ આશા થાય કે આજની તો 5 વર્ષ પછી પણ કમાઈને તો દે એમ.
સાચી વાત છે. ને ઓલો તો આજે તો દાદી હાલો સારું છે કે ઓલા ભગવાનને લીધે કે કાંઈ નથી શરીરમાં પ્રોબ્લેમ, નાના મોટો આ કંઈક થયું હોય દાદી તમને, તો પછી મારા દાદાને કોણ રોટલા ઘડી દે, મારા દાદાને કંઈક થયું હોય તો તમે કઈ રીતે પૂરું પાડી શકો?
હા એ જ વાંધો આવે ને, એટલે જ ને તો બધું હવે કુદરતના આધારે જીવીએ એવું થાય ને.
સાચી વાત છે, ભગવાનના વિશ્વાસ છે.
કોઈ પણ પાડોશી અમારે જો સારા છે એટલે હાજા માંદા કાંઈ હોય તો આ બેન તે દી હમણાં 2 દી પહેલાં તાવ આવી ગયો હતી, મને ન કહેવાય કે હું રસોઈ કરીને દઈ જાત.
બોલો,
મેં છોકરીને બોલાવી, બેન મને મજા નથી, મેં કીધું તો આંટો મારી જા તો સારું. એ બિચારી 2 દી થયા એ આવી.
નહીં નહીં દાદી, સાચી વાત છે. એટલે આમ દુઃખ થાય કે આપણે કોકને કેવું કઈ રીતે ઓલું કરું.
દુઃખ થાય, દુઃખ તો થાય ને. આપણા જેઠના દીકરાને મેં દીકરાને જેમ માન્યા હતા, પણ એ અટાણે આપણે એને બોલતા બંધ થઈ ગયા.
ઓહો, ઓલા કેમ કે આપણા જેઠનો દીકરો એ આપણો દીકરો, પણ સમયની સાથે કોઈ સગું નથી.
હા આપણે એમ કે આપણે એને ભેગા રાખીએ, આપણે એને મદદ થોડી થોડી કરશું તો આપણો થોડોક સહારો થઈ જાય એમ.
એની દાદી હું સમજી શકું, આપણે દીકરાની જેમ રાખ્યા હોય ને છેલ્લે ક્યાંય નો સાથ આપે એટલે દુઃખ થાય વધારે.
અમે એને ભેગો લાવવા જ લઈ આવ્યા હતા અહીંયા કે આપણે ભેગો રહે તો આપણે સારું એમ.
એની દાદી રડોમાં હું સમજી શકું. અને આજે એક
એટલે બધા પગભર થતા ગયા, વયા ગયા એમ. એની રીતે એનું વ્યવસ્થિત કામ મળી ગયા. પણ આપણે એમાંય શાંતિ છે કે સારું એનું હાલી ગયું એમ, એ સુખી રહે એમ.
હા ભાઈ એમ ભગવાને ભલે સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય.
હા હા આપણે તો એમ કહીએ કે આપણે એને ધંધા હાટું ને આપણા ભેગા રહી તો આપણે સારું મદદ રહી ને એને એમ થાય મારા કાકા એને અમને લાઈને ચડાવ્યા એમ. પણ એ લોકોને એમ થાય કે હવે મારે તમારે ભેગું નથી રહ્યું, એમ અલગ રહે.
નહીં નહીં, સાચી વાત છે,
આપણે પોતાનો હોય તો એ અલગ થઈ જાય, તો આ તો પછી એની આશા તો આપણે.
ખરી વાત છે. અત્યારમાં સગા દીકરાએ પણ નથી સપોર્ટ કરતા, રખડી.
હા એમ. હા દીકરા હોય તો નથી મા બાપ એમને મૂકીને વહી જાય, વૃદ્ધાશ્રમમાં મૂકી આવે.
સાચી વાત છે. હું તો ઘણી જગ્યાએ જોઉં દાદી.
હા એટલે જ ને. તો આપણે તો નથી એટલે એ તો ઓલું નથી, દુઃખ નથી થતું એમ કે નથી કુદરતે નથી આપ્યો તો કાંઈ વાંધો નહીં.
સાચી વાત છે, એની ખરી વાત છે. પણ એ તો ઓલા કેમ કે અમુક દીકરા એવા હોય કે ભાઈ મા બાપને રાખે છે, અને અમુક દીકરા એવા હોય કે એ બધી સુવિધા હોવા છતાં પણ તરછોડી દે છે મા બાપને.
હા હોય તો હા તોય માવતર નડે અટાણે. હા તરછોડી દે, વૃદ્ધાશ્રમમાં એમને હેરાન થતા હોય.
સાચી વાત છે,
આપણે આ વિડીયા જોઈએ એટલે આપણે ખબર જ હોય.
સાચી વાત છે દાદી. મહેનત કરી અને તમે અને મારા દાદા જે જીવન જીવી રહ્યા છો, હિંમતની સાથે, બાકી એવડી ઉંમરે દાદી આ બધું કરવું બહુ અઘરું થઈ જતું હોય છે.
અઘરું છે. હા,
કેમ કે કેટલી ઉંમર થઈ દાદી તમારી?
55 55 ઉપર તો હશે જ.
55 વર્ષ ને મારા દાદાને
હા, એને
એટલે એ આ ઉંમરે બધું કરવું બહુ અઘરું થઈ જતું દાદી.
હા કરે જ છે બિસાડા. સવારના 8 વાગ્યાના વહી જાય, સાંજે સાંજે 8 વાગે ઘેર આવે. જે થાય બેઠા બેઠા તો કોઈ દઈ જવાનું નથી, કાયમી તો કોઈ નથી દઈ જવાનું.
સાચી વાત, કાયમી નથી થઈ જવાનું.
આપણી રીતે થોડું થોડું તો કરવું જ પડશે.
ઓલા કે એમ કે કોઈક ટકનું ભાંગે, ભવનું કોઈ ન ભાંગે દાદી.
હા એમ.
નહીં નહીં
હા, તો થોડી ઘણી મદદ થઈ જાય. આપણે આશા છે કે દિવાળી પછી કંઈક ધંધા ખુલશે તો આપણું હાલશે.
નહીં નહીં, ખૂબ. અને એ એક ઓલા કેમ કે અંદરથી એવી ભાવના છે કે આપણે મહેનત કરીને જ ખાવું છે, પણ આ તો ભગવાન ઓલા એવા દિવસો દેખાડ્યા છે એટલે થોડું ઘણું ઓલું કરવું પડે.
હા, કરવું પડે, આપણે મહેનત કરવી પડે.
એની સાચી વાત છે દાદી. તો અત્યારે હું દાદી ખાવા પીવામાં તકલીફ પડે?
હા, એટલે હું અનાજ ને એવું બધું થોડુંક ઓલું થઈ જાય તો આપણે થોડોક 2-4 મહિના ટેકો થઈ જઈએ.
નહીં નહીં, સાચી વાત છે, હું સમજી શકું દાદી. અને ઉપાધિ કરવામાં અમે તમારા દીકરા જેવા છે ને, જે પણ મદદ થઈ શકશે ને દાદી એટલી મદદ કરવાની કોશિશ કરશું ને દાદી. તો દાદી તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
વાંધો નહીં, થોડી ઘણો આપણો ટેકો થઈ ગયો. હવે શાંતિને જે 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 કોઈ મોકલાવે એને ધન્યવાદ, ભગવાન જાજુ આપે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને આજની આ ખાસ મદદ છે રાજેશભાઈ કે સંઘાણી એમના તરફથી છે, એમના દીકરાએ મોકલાવ્યું છે દાદી. તો શું કહેશો એમના વિશે?
જે મોકલાવે એને ધન્યવાદ, ભગવાન જાજુ આપે.
ચોક્કસ ચોક્કસ, અને thank you so much ભાઈ.
બસ આવી અમારા જેવાની મદદ કરતા રહ્યો એટલે અમારું થોડું થોડું નિર્ભય થયા રાખે એમાંથી.
નહીં નહીં, પાક્કું પાક્કું, સાચી વાત છે. કેમ કે તમારી જેવા ઘણા બધા એવા દાદી પરિવાર છે જે સમાજની અંદર રહી રહ્યા છે, કોઈની પાસે માગી પણ નથી શકતા અને કોઈને કહી નથી શકતા દાદી.
શકતા. હા, નથી શકતા.
પણ આજે રાજેશભાઈ,
હા, પરિસ્થિતિને લીધે આવું કરવું પડે, નકર આપણે એમ થઈ ઓલું થાય કે આપણું હાલતું હતું ત્યાં સુધી કોઈની પાસે લાંબો હાથ નથી કર્યો એમ.
સાચી વાત છે, આખું જીવન વહી ગયું ને જાતિ જિંદગી એ બધું કરવું પડે, બહુ અઘરું લાગે દાદી.
હોય. હા હા, કરવું
ઓલા કેમ કે કોઈ દિવસ લાંબો હાથ ન કર્યો હોય ને છેલ્લે છેલ્લે લાંબો હાથ કરીએ એટલે જીવનમાં ઘણું દુઃખ થાય એમ.
નથી કર્યો. હા, સંકોચ થાય, પણ હવે કરવું પડે એવું છે, જરૂરી છે થોડુંક એમ.
નહીં નહીં, સાચી વાત છે, ચોક્કસ ચોક્કસ. અને thank you so much હાર્દિકભાઈ કે આજે તમે તમારા પપ્પાના નામથી રાજેશભાઈ કે સંઘાણી એમના નામથી જે રાશન આપ્યું છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો જે સમાજની અંદર ઘણા બધા છે જે કોઈને કહી પણ નથી શકતા અને કોઈની પાસે માગી પણ નથી શકતા, તો એવા લોકો માટે તમે આગળ આવ્યા છે, ખાસ મદદ કરી છે, તો thank you so much. ભગવાન તમને ખૂબ જાદુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને બસ દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.